નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોધરામાં પોલીસે ત્યારે પોલીસ સ્ટેશનમાં તોડફોડ, ટોળાએ વિખવાદ અને બળપ્રયોગ ઉત્તર પ્રદેશમાં થયેલા ત્યારે રમખોણમાં ત્યારે ગુજરાતના ગોધરા અને વડોદરા સુધી પહોંચી ગયા છે. ગુજરાતના ગોધરા અને ત્યારે વડોદરામાં એક મોટી ઘટના પ્રકાશમાં આવી છે. એક પોસ્ટની આ વિવાદ 5 સપ્ટેમ્બરથી શરૂ થયો હતો. નવરાત્રિ પહેલાં ગુજરાતમાં કોઈપણ ઘટના ન બને તે માટે પોલીસ યુવાનોને ત્યારે કમિશનર માટે બોલાવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો જો કે કાનપુરમાં પણ આવું જ બન્યું હતું અને ખોટી માહિતી ફેલાવતા ખોટી સંખ્યા લોકો એકઠા થઈ ગયા હતા. આ વિવાદાસ્પદ પોસ્ટની આગ ત્યારે મિત્રો ગોધરા અને વડોદરામાં પહોંચી ગઈ હતી અને ત્યારે મિત્રો મોટી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ગોધરાના ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોશિયલ મીડિયા પોસ્ટ બદલ ત્યારે પોસ્ટ કરનાર પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા. જ્યારે ત્યાં એકત્રિત થયેલ એક સમુદાય ભીડ પોલીસ સ્ટેશનમાં જ હંગામો કર્યો હતો તેમજ તોડફોડ કરી હતી, જેના કારણે ત્યારે પોલીસને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. મળતી વિગતો જણાવી હતી કે જ્યારે વડોદરામાં ત્યારે જૂની ગઢડીમાં ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર એક સોશિયલ મીડિયા પોસ્ટના પગલે સમુદાયના લોકોએ ત્યારે હંગામો કર્યો હતો. ગોધરા સોશિયલ મીડિયા પર વાયરલ એક વિડીયોમાં મુદ્દે એક સમુદાય લોકોએ ભારે તોડફોડ કરી હતી. આ અંગે પોલીસના જણાવ્યા અનુસાર ગોધરા ત્યારે ડિવિઝન બી ત્યારે મિત્રો વિસ્તારમાં ત્યારે એક યુવક ત્યારે ભડકાઉ પોસ્ટ સોશિયલ મીડિયા પર કરતો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.